નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ ક્લાસરૂમ સેશનમાં આપનું સ્વાગત છે. આજે હું કિશોર પી ફુદાણી ITI ખાતે ચાલતા સર્વેયર ટ્રેડના લેસન સર્વેક્ષણના સિદ્ધાંતો એટલે કે પ્રિન્સિપલ ઓફ સર્વેઇંગ વિશે તમને માહિતી આપીશ. સર્વેક્ષણના સિદ્ધાંતો. સર્વેક્ષણ દરમિયાન ચોકસાઈ જાળવવા માટે નીચેના સિદ્ધાંતો ધ્યાનમાં રાખવા જોઈએ. સૌથી પહેલો સિદ્ધાંત છે આખામાંથી ભાગની માપણી કરવી, એટલે કે always work from the whole to the part. એનો બીજો સિદ્ધાંત છે ફિલ્ડ પરના નવા બિંદુનું સ્થાન નિર્ધારણ અન્ય બે જાણીતા બિંદુઓની મદદથી કરવું, એટલે location of a point by measurement from two points angular or linear of reference. સૌથી પહેલાં આપણે સર્વેઇંગના પહેલા સિદ્ધાંત એટલે કે આખામાંથી ભાગની માપણી કરવી, એટલે કે working from whole to part વિશે જાણીશું. આ સિદ્ધાંત મુજબ સંપૂર્ણ સર્વેક્ષણ વિસ્તારને મુખ્ય સ્ટેશનો અને સર્વેક્ષણ રેખાઓ દ્વારા હદ નક્કી કરી એક માળખું એટલે કે ફ્રેમવર્ક તૈયાર કરવામાં આવે છે. પછી એ વિસ્તારને સારી રીતે માપણી કરેલ ત્રિકોણની સંખ્યામાં વિભાજિત કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, આ એક આપણું એરિયા છે, plot of the area to be survey, જેમાં આપણે આ પ્લોટનું એરિયા સર્વે કરવાનું છે. એટલા માટે આપણે પહેલાં હદ નક્કી કરીને એને એ, બી, સી, ડી આ ચાર પોઈન્ટના પોઈન્ટ લઈને એમને ત્રિકોણમાં વિભાજી દીધા છે.
તમે જોઈ શકો છો, અહીંયા આપણે A B D A B O C F B આવી રીતે નાના નાના અલગ ત્રિકોણો કરીને આપણે એમને વિભાજી દીધા છે. હવે જ્યારે આપણે આ બધા ત્રિકોણનું ક્ષેત્રફળ કાઢીને પછી એ બધાના સરવાળા કરીશું ત્યારે આપણે આ આખા પ્લોટની માપણી કરી શકીશું. મુખ્ય સર્વે લાઇન્સ ચોક્કસ સર્વેક્ષણ સાધનો સાથે ખૂબ જ સાચી રીતે માપવામાં આવે છે. પછી ત્રિકોણની બાકીની બાજુઓ માપવામાં આવે છે. આખામાંથી ભાગની માપણી કરવી એ સિદ્ધાંત મુજબ સર્વેક્ષણ વિસ્તારમાં સૌપ્રથમ દૂર દૂર આવેલા નિયંત્રણ બિંદુઓ એટલે કે કંટ્રોલ પોઈન્ટના સાપેક્ષ સ્થાનો ખૂબ ચોકસાઈથી નક્કી કરી સર્વેક્ષણ માટેનું મુખ્ય માળખું એટલે કે ફ્રેમવર્ક એબીસી તૈયાર કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, આપણે પહેલાં દૂરના points points A B C નક્કી કર્યા છે. જે એબીસી છે એ કંટ્રોલ પોઈન્ટ્સ છે, જ્યારે કે P Q R X Y Z એટલે કે પી ક્યુ આર ટ્રાયેંગલ અને એક્સ વાય ઝેડ ટ્રાયેંગલના જે પોઈન્ટ્સ છે એને આપણે માઇનર કંટ્રોલ પોઈન્ટ્સ કહીએ છીએ. જ્યારે triangle A B C A main framework છે અને ટ્રાયેંગલ એક્સ વાય ઝેડ એ સબસિડિયરી ફ્રેમવર્ક છે, એટલે કે એ બી સીના અંદરનો ફ્રેમવર્ક. આ પ્રકારના ત્રિકોણને પ્રાથમિક માલારેખણ એટલે કે પ્રાઇમર પ્રાઇમરી ટ્રાવર્સ અથવા મુખ્ય માળખું એટલે કે મેઇન ફ્રેમવર્ક કહેવાય છે. આવા ત્રિકોણો વિશાળ હોય છે. આ મુખ્ય માળખા એ બી સીને આધાર તરીકે લઈ તેમની વચ્ચે નાના પેટા માળખાઓ પી ઓ આર અને એક્સ વાય ઝેડ પ્રમાણમાં ઓછી ચોકસાઈ રાખી ઝડપથી સ્થાપી શકાય છે. ત્યારબાદ અંદરના ભાગોનું સર્વેક્ષણ ઓછી ચોકસાઈ અને ઝડપથી કરી શકાય છે.
આમ કરવાથી સર્વેક્ષણ દરમિયાન થતી ક્ષતિઓ એટલે કે એરર્સને સ્થાન પૂરતી મર્યાદિત કરી શકાય છે અને ક્ષતિઓ તે એક્યુમ્યુલેશનને ટાળી શકાય છે. એટલે કે ક્ષતિ એટલે કે ત્રુટિ મર્યાદામાં રહે છે, તેની વૃદ્ધિ થતી નથી. આથી ઊંધું જો પ્રથમ નાના માળખા એક્સ વાય ઝેડનું સર્વેક્ષણ કરી તેને વિસ્તારીને મોટું માળખું એ બી સી બનાવવામાં આવે તો નાના માળખામાં રહેલી ક્ષતિ મોટા માળખામાં સર્વેક્ષણમાં વૃદ્ધિ પામીને ઘણી મોટી બને છે. આથી ઉલટું જો પ્રથમ નાના માળખા એક્સ વાય ઝેડનું સર્વેક્ષણ કરી તેને વિસ્તારીને મોટું માળખું આખું એબીસી બનાવવામાં આવે તો નાના માળખામાં રહેલ ક્ષતિ મોટા માળખાના સર્વેક્ષણમાં વૃદ્ધિ પામીને ઘણી મોટી બને છે. હવે આપણે જોઈશું સર્વેઇંગનું બીજું સિદ્ધાંત, એટલે કે ફિલ્ડ પરના નવા બિંદુનું સ્થાન નિર્ધારણ અન્ય બે જાણીતા બિંદુઓની મદદથી કરવું, એટલે કે location of a point by measurement from two points of reference, linear or angular. આ સિદ્ધાંત મુજબ ફિલ્ડ પરના નવા બિંદુનું સ્થાન નિર્ધારણ અન્ય બે જાણીતા બિંદુઓ રેખીય અથવા કોણીય માપ દ્વારા સ્થાપિત કરવામાં આવે છે. જો બે નિયંત્રણ પોઈન્ટ્સ પ્રથમ સ્થાપાયા હોય તો એક નવું સ્ટેશન બે રેખીય અથવા બે કોણીય માપ દ્વારા અથવા એક રેખીય અને એક કોણીય માપ દ્વારા સ્થાપિત કરી શકાય છે. તમે જોઈ શકો છો, આ એક ચિત્રમાં આપણે એ બી એ પહેલાંથી મળેલા બિંદુ છે આપણે, જેની મદદથી આપણે પોઈન્ટ સી નવું સ્થાન નિર્ધારણ કરીશું.
ધારો કે પી અને ક્યુ જમીન પરના બે જાણીતા બિંદુઓ છે. આ બે બિંદુઓ વચ્ચેનું અંતર પી ક્યુ ચોકસાઈથી માપી તેને યોગ્ય સ્કેલ લઈ કાગળની શીટ પર દોરવામાં આવે છે. અન્ય ત્રીજું બિંદુ આરનું સ્થાન નીચે મુજબ નક્કી કરવામાં આવે છે. પીઆર અને ક્યુઆર અંતરો જાણીતા છે. પીઆર અને ક્યુઆર જે આપણા અંતર આ ચિત્રમાં દેખાય છે એ જાણીતા છે. પીક્યુ જે સ્કેલથી દોરેલ હોય તે સ્કેલથી બે ચાપ પીઆર અને ક્યુઆર દોરવામાં આવે છે. જ્યાં જે સ્કેલથી આપણે પીક્યુ ડ્રો કર્યો છે એ જ સ્કેલ લઈને આપણે પીઆર માપ લઈને એક ચાપ મારીશું અને ક્યુઆર માપ લઈને પણ એક ચાપ મારીશું. આ બે ચાપ આર બિંદુ બિંદુએ છેદે છે. આ બંને જ્યારે ચાપ આપણે મારીશું એ બંને ચાપ એકબીજાને આર બિંદુ પર છેદે છે. આ સિદ્ધાંત ચેન સર્વેઇંગમાં ઉપયોગી છે. આ સિદ્ધાંતને આપણે ચેન સર્વેઇંગમાં ઉપયોગમાં લઈ શકીએ છીએ. સ્થાન પી અને ક્યુ જાણીતા છે. આ ચિત્રમાં આપણે જોઈશું કે સ્થાન પી અને સ્થાન ક્યુ એ આપણા જાણીતા છે, જે આપણે પહેલાંથી લીધેલા છે. જ્યારે કે આર બિંદુમાંથી પીક્યુ રેખા ઉપર લંબ આરએસ દોરવામાં આવે છે. લંબાઈ પીએસ અને એસઆર માપવામાં આવે છે. ત્યારબાદ સેટ સ્ક્વેરની મદદથી બિંદુ આર પ્લોટ કરવામાં આવે છે. આ સિદ્ધાંત માહિતી વ્યાખ્યાયિત કરવા ઉપયોગી બને છે. આ ચિત્રમાં જોઈ શકીશું કે અંતર ક્યુઆર અને ખૂણો પી ક્યુ આર એટલે કે ખૂણો થીટા ટુ જાણીતા છે, જેની મદદથી બિંદુ આર પ્લોટ કરી શકાય છે. આ સિદ્ધાંત માલા રેખણ એટલે કે ટ્રાવર્સિંગમાં ઉપયોગમાં આવે છે. નેક્સ્ટમાં આપણે જોઈશું ખૂણા આર પી ક્યુ એટલે કે થીટા વન અને આર ક્યુ પી એટલે કે થીટા ટુ જાણીતા છે. પી બિંદુ આગળ થીટા વન અને ક્યુ બિંદુ આગળ થીટા ટુ ખૂણે રેખા દોરતા અને રેખાઓ આર બિંદુમાં છેદે છે.
આ સિદ્ધાંત ટ્રાયંગ્યુલેશન માટે ઉપયોગી છે. અહીંયા આપણે જોઈશું ખૂણો આર પી ક્યુ એટલે કે થીટા વન અને લંબાઈ પી આર જાણીતા છે. ક્યુ બિંદુ આગળ થીટા ટુ જેટલા ખૂણે લાઈન દોરવામાં આવે છે. પી બિંદુએથી પીઆર જેટલી ત્રિજ્યા લઈ ચાપ મારવાથી આર બિંદુ મળે છે. આ સિદ્ધાંત માલા રેખણમાં ઉપયોગી બને છે. તો મિત્રો, આપણે આ લેક્ચરમાં જોયું કે આપણે જ્યારે સર્વેઇંગ કરીએ છીએ તો એના જે સિદ્ધાંતો છે એને ધ્યાનમાં રાખીને આપણે સર્વેઇંગ કરીશું તો આપણે મળતી ત્રુટીઓ એ બહુ સહેલાઈથી ઓછી કરી શકીએ છીએ અને કોઈ પણ પ્રોબ્લેમ વગર આપણે આપણું સર્વે પાર પાડી શકીએ છીએ. ધન્યવાદ.